વાલા મિત્રો, જય દ્વારકાધીશ. વિડીયો પૂરો જોઈએ ભાઈ. મારા વાલનું ઓપરેશન કરેલું છે, થોડો સપોર્ટ આપો મારા ભાઈ. શેર ફોલો કરો, લાઈક કરો, કોમેન્ટ કરજો મારા ભાઈ, ભૂલતા નહીં. તો આપણે આ સનેડો લીધો છે, જુઓ તમે. જોકે સનેડો નવો લીધો છે ને, તો થોડો થોડો શીખવી છી, આવડે છે પણ ખેતરમાં હાલે નહીં મારા ભાઈ, એટલે થોડુંક થોડુંક શીખવું પડે. ઘડીક હું આંટો મારું છું, ઘડીક મારો છોકરો છે એ આંટા મારે છે, અને એમ કરીને શીખવી છે. જો હાલો આવે છે, જો. 7.5 HPનો છે. આપણે ખેડૂત ભાઈઓને માટે સનેડો બળદ જેટલું કામ કરે છે ભાઈ. અને વાહ ભાઈ વાહ, જુઓ તમે અત્યારે ફાંટિયું કાઢી નાખી છે અને પાળા ફોળવી છે, એવું કામ છે અત્યારે. પાળા ફોળી નાખ્યા છે ભાઈ થોડા થોડા, એટલે આમાં મોટું હળ મારવાનું છે ટ્રેક્ટરનું. થોડાક પાળા ફોળ નાખીને થોડુંક જો ખડ ઊભું છે ને એ બધું સોળાઈ જાય, એટલે હળ હાંકવાની મજા આવે અને હળ બધું જૂનું ઝીણું ઝીણું બિયાણું હોય ને બધું દટાઈ જાય, એટલે આવતી સાલ ચોમાસામાં આપણને ખડની બહુ તકલીફ ન પડે, નિંદામણ ઓછું થાય, એના હિસાબે બધું આવું કરવી છે. હળાવાનું છે એટલા માટે જો અહીંયા ગંજી કરી નાખી છે નીણની, એમાં ઉપર માથું બાંધી દીધું છે. હવે બાજુમાં પાલો પીડ્યો છે, ડાંખળું ખોખાનો પાલો ને બધું, અને વધી હતી એટલી અહીંયા થોડીક ખડકી દીધી છે. કૂવાનો પલંગ હતો ને, લોખંડનો પલંગ આવે ને ભાઈ, એની માથે રાખી દીધી છે. એટલે આ 5 દિવસની નીણ છે, કારણ કે માતાજી જાજા છે ને, એટલે એને ખવડાવવા માટે જોઈ. અને આ છે અમારે ઓર્ગેનિક માટેનું છે ગૌખળ, અમે ભેગું કરીએ છીએ, ડીપમાં ચડાવીએ છીએ ગૌખળ, અને અમૃત જીવામૃત કહેવાય છે એ બનાવીએ છીએ, આવું બધું બનાવીએ છીએ. અને રાસાયણિક ખાતર નથી નાખતા અમે, બહુ ઓછું નાખીએ છીએ. એટલા માટે ગૌખળ ભેગું કરવા માટે બેરલ લાવ્યા છીએ અને એક કેરબો છે. બાકી આમાં છૂટું કાયમ નાખવાનું હોય અમારે. જો આમાં હજી અત્યારે હાલમાં ગૌખળ ભર્યું છે, કે આમાંય ભર્યું છે કુંડીમાં, પાણીની કુંડી છે એમાંય ગૌખળ ભર્યું છે ભાઈ.
એટલે જો આ વિડીયો મારા વાલા તમને ગમે ને તો લાઈક, શેર કરજો અને ફોલો કરવાનું મારા વાલા ન ભૂલતા. થોડો સપોર્ટ આપો મારા ભાઈ. તો જય દ્વારકાધીશ વાલા.